મોરનગરની શાળામાં ફરી એકવાર આનંદનો માહોલ હતો. આ વખતે પ્રસંગ હતો શ્રીકૃષ્ણ જન્માષ્ટમીનો. રાહુલ અને મનુ તો એકદમ ઉત્સાહમાં હતા. "અરે કાજલ, આ વખતે મટકી ફોડની સ્પર્ધા રાખવી જોઈએ ને?" રાહુલ ચમકી ઉઠ્યો. કાજલ હસતા બોલી, "હા, પણ પહેલા શાળાના મંચને સજાવટ તો કરીએ. ફૂલો, ઝાલર, ઝૂલો બધું તૈયાર કરવું પડશે." બાબુભાઈ માસ્ટરે બધાને બોલાવ્યા. "બાળકો, જન્માષ્ટમી એ માત્ર રમતોનો તહેવાર નથી. એ તો સત્ય, ન્યાય અને પ્રેમની શીખ આપે છે. તમે બધા મળીને ઉજવણી કરો, પણ ભક્તિનો રંગ ભૂલશો નહીં." શાળાના મંચ પર ઝૂલો બાંધીને નાનકડા કૃષ્ણની મૂર્તિ બેસાડવામાં આવી. ગામની મહિલાઓ ભજન ગાતી હતી, બાળકો ફૂલ વરસાવી રહ્યા હતા. મનુ મસ્તીમાં ગાતા ગાતા બોલી ગયો, "કૃષ્ણ કાનૈયા લાલ કી, મટકી ફોડવા ચાલ કી." બધા બાળકો
પછી શરૂ થઈ મટકી ફોડ સ્પર્ધા. રાહુલ ટોળકી બનાવીને ચડતો ગયો, પણ વચ્ચે મનુએ ખોટો પગ મૂકી દીધો. બધા બાળકો નીચે પટકાયા.
<laughs> બધા ગાબડા ખાતા છતાં હસતા ઉઠ્યા. અંતે કાજલની આગેવાનીમાં બીજી ટોળકીએ મટકી ફોડી, મીઠાઈ વરસી, બાળકો ખુશીથી નાચવા લાગ્યા. બાબુભાઈ માસ્ટરે અંતે કહ્યું, "જન્માષ્ટમી આપણને શીખવે છે કે મળીને કામ કરવું, મિત્રતામાં આનંદ માણવો અને ભક્તિમાં મન લગાવવું એ જ સાચી જીત છે." ગામના લોકો અને શાળાના બાળકો સાથે મળીને આખી રાત ઝૂલો ઝૂમીને, ભજન ગાઈને તહેવાર ઉજવાયો.